સરહદી વિસ્તારમાં વરસાદે વિનાશ વેર્યો છે. ખેડૂતોના ઊભા પાક નષ્ટ થઈ જવા પામ્યા છે, તો બીજી તરફ ખેડૂતોના ઘર પણ પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યા છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો ફરીવાર છીનવાયો છે. ખેડૂતોના ખેતર અત્યારે તળાવ બનેલા જોવા મળી રહ્યા છે. ખેડૂતોના ખેતરમાં કશું જ જોવા મળતું નથી, ત્યારે મોરવાડા ગામના સરપંચે સરકાર પાસે સહાયની અપીલ કરી છે.
મોરવાડા ગામના સરપંચ ચાવડા વિક્રમભાઈ કાળાભાઈ. અમારા ગામની અંદર ખેતરોમાં ની અંદર પાક 100% નિષ્ફળ ગયેલ છે અને મોટા પાયે જમી ધોવાણ થયેલ છે. સરકારે અત્યારે હાલે જાણવા મળ્યું છે કે પાક નિષ્ફળમાં આપવાનું છે અને જમી ધોવાણમાં હજી કોઈ નિર્ણય આવ્યો નથી. તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે જમી ધોવાણ 100% સુઈગામ તાલુકાને ટોટલ અને મોરવાડા ગામને 100% જમીન ધોવાણ મળે એવી મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે. અને જે ખેત મજૂરો છે, પછી કડિયા, પછી સુથારી કામ કરતા લોકો, રોજમરોજદારો મજદૂરોને કેશ ડોલ અને જે પાણીની અંદર વ્યક્તિઓ છે ફસાયેલા છે ખેતરોની અંદર, એમના જો મકાન જેમના પડી ગયેલા છે ખેતરોની અંદર, એમને પણ પૂરેપૂરું વળતર મળે. અને જે ગામની અંદર કાચા મકાનો છે એ પડી ગયેલા છે, એમને પૂરેપૂરું સાચું સર્વે કરી અને પૂરેપૂરો લાભ મળે એવી મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે.